પણ અલગારી કે આળસુ થઈને ન આળખું ખોવું, બસ આવી મોજમાં રહેવું. એક જણો હનુમાનજીના મંદિરે દર્શન ગયો, દર્શન કરીને આમ ગેટે પહોંચ્યો તો હનુમાનજી પાછળ આવ્યા. તો મારો દીકરો વિવેકનું ઘૂસડું થઈ ગયો. હનુમાનજીને કીધું, પ્રભુ તમારે પાછળ ન અવાય વળાવા. હનુમાનજી કે હાલે રાખે લુકેશ, તને કોણ તારો બાપ વળાવા આવે? કે તો તમે પાછળ શું કામ આવ્યા? તો કોના બૂટ બટકાવી જોવા આવ્યો બટા. તો એવું ન માનો બધા દર્શને જ આવતા હોય, પણ રામ કૃપા એને રોજ દિવાળી. અને ભાઈ કીધું એમ કે અત્યારે ખરેખર સમય સારો છે ને, ભગવાને આપણને કેટલું આપ્યું તમે જુઓ. ચાર ત્રીસ ચાલીસ વર્ષ પહેલા સમગ્ર બધાયનું જુઓ તમે, શું હતું આપણી પાસે? સાહેબ હારા મહેમાન આવતા પાડોશી પાસે ખાટલા માગવા જતા. આજ એની કૃપાથી આજ નાખ્યાના માગ નથી. હું તો આ દીકરીઓને ભાગશાળી સમજુ કે એણે કેવા પુણ્ય કર્યા ડો. હે, નકર આપણે આ ડોઈશું જો અડજું તો કૂટી કૂટીને ગઢિયું થઈ ગયો, તો એ રિવાજ જ ગયો. હાવ કૂટે કોણ, મારો દાદો સારો થયો, કૃપા ભગવાનની, ભાગશાળી થઈ ગયા, સરસ છે. એટલો ખરેખર તો બહુ થઈ ગયો. અને હકીકત છે ને ભાઈ, હવે એ બધું હોવું જ જોવે, બધું ભગવાન ભોળિયાનાથ પાસે જાય છે, ખોટી બળિતરા કરવી. હા હકીકત ને. પછી પહેલા તો બહુ કૂટક્યું ભાઈ, પસડાઈ ગયું, આમ પસડાયું કાંઈ. અને હું બોલે મારો રામ જાણે, એ બસ બધું પૂરું, ધબા ધબી ધબા ધબી. અને પાછું એ ફાવતું એનથી જ થાય હો. હા હા, એ તો તમે જોઈએ એ પછી અહીંયા હાથ ભેગા થઈ જાય. ઓલી નવી નવી આવી એને ન ખબર હોય, અમુક અમુક બિચારી નવી નવી આવી હોય ને એ ડાયરેક્ટ ધડાકા લે ગયો. આમાં હલવાય મરે નવા. પછી એ તો કેટલીક ડાયરેક્ટ ધડાકા લે તે કેટલી ઘડી હાલે. પછી બિચારી થાકી જાય, દુખવાય મળે, પછી પોરો ખાવા ઢોંગ કરે, ખોટી ખોટી પડી જાય. તો બજ્જુભાઈ કૂટવાનું બંધ કરે ને હાટલે હાટલે પવન મળે નાખવા, વૈષ્મું લાગી ગયું, પોરો ખાધો તારી માએ, વૈષ્મા શું લાગે? વૈષ્મું લાગે એવી હોય તો જમના હાથમાં જીવલીન નો વી આવે. હા, એને લાગતા છે વહમાં. હકીકત છે સાહેબ, ભગવાન કૃષ્ણએ કીધું છે, એનો કહું તમને કે પુરુષ કરતા સ્ત્રીમાં શક્તિ વધારે હોય. આ નરું સત્ય. ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યો, સાત લક્ષણ બતાવ્યા સ્ત્રીના. પુરુષની શક્તિ જ્યારે વિરામ પામી જાય અને પછી સાહેબ જે કાંઈ પરિવારમાં હાલતું હોય એ સ્ત્રીની શક્તિ કામ કરતી હોય. શેઠ સગાળશાની શક્તિ ખલાસ થઈ ગઈ કે માણસ નથી મળતો દાડીએ તો મરવા કોને બોલાવવું? અને જ્યારે મુંજાઈને ઓરડામાં બેસી ગયો તેથી આ દેશની સ્ત્રી ઊભી થઈ હતી અને શેઠને કીધું કે શું મુંજાઈને બેસી ગયા છો? આવી માંગણી કરનારો બીજો કોઈ હોય નહીં, ઊભા થાવ. કે પણ દેવી હું ક્યાંથી માણસને લાવું, માણસની માટી માગે છે. અને તેથી સંગાવતી એટલું બોલી હતી કે સાડા નવ મહિના જેને મેં ઉદરમાં રાખ્યો અને મારા ધાવણ ધવરાવીને જેને મોટો કર્યો એ શેલીઓ કેદી કાયમ આવશે, ભલે મારો દીકરો રહ્યો સાહેબ, કાપી નાખો. પાર્વતી કરતા એક ડગલું આગળ વધી ગઈ સંગાવતી. નકર ગણપતિનું મસ્તક કાપ્યું ભગવાન શંકરે. અને તેથી પાર્વતી કોપાયમાન થઈને એટલું કીધું હતું કે આશુતોષ મહાદેવ, મારા દીકરાને હજેવાન કે નકર બ્રહ્માંડનો કોળિયો કરી જાઓ. આ મોટો બાપુ ધ્રુજી ગયો છે, દેવ એવું કાંઈ ન કરતો આગળ. હું સર્જરી તો તે દી થતું હતું. હાથીનું લાવીને ફીટ કર્યું કે નાની માના ખેલ કહેવાય. એ હાથીનું મસ્તકની વાત નથી સાહેબ. શંકરને અટકાવ્યા અને ભગવાન શંકરે એમ કીધું કે હું પાર્વતીનો પતિ છું, બોલે કે હું એનું સંતાન છું, એનો દીકરો છું, નહીં જવા દઉં. કે પણ પાર્વતીનો પતિ તારો બાપ થાય, તને એટલી ખબર ન પડે કે બાપને અટકાવાય? જડ બુદ્ધિ ભાળી, ટૂંકી બુદ્ધિ ભાળી. ત્યારે ભગવાન શંકરે એટલું કીધું કે હું દેવોનો દેવ મહાદેવ, જગત આખાનો બાપ, અને મારી ઘેરે પરજા આવી ટૂંકી બુદ્ધિ નહીં. બે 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 સાહેબ, મસ્તકનો નાશ કર્યો એટલે એનું કારણ ઈ કે બુદ્ધિનો નાશ કર્યો ભગવાન શંકરે. અને મસ્તક નાશ થઈ જાય એટલે હારો નાક વયું જાય, દ્રષ્ટિ વહી જાય, કાન વયા જાય. જેના કાન ખરાબ હોય કાપી નાખજો. ખોટી વાતો સાંભળતા હોય, કોકની કોકની નિંદા સાંભળવાની જેને ટેવ હોય એવા કાનનો નાશ કરી નાખજો. પાર્વતીએ એટલું જ કાનમાં કીધું, કોઈને આવવા દેતો નહીં, એ કાનમાં રહી ગયું તને, આ કાનનો નાશ કરો. અને નાક જેની આબરૂ ન હોય, આબરૂ વગરના કોઈ દી મોર ન રાખવા, આ નાકનો નાશ. અને જેને ટૂંકી દ્રષ્ટિ હોય, આગું જોઈ ન શક્યો કે આજે એમ કહે છે કે હું પાર્વતીનો પતિ છું તો મારો બાપ થાય, આવી જેને લાંબી દ્રષ્ટિ ન હોય એ આંખનો નાશ કરો. અને બુદ્ધિનો એક મસ્તક વયું જાય એટલે ચાર વસ્તુ વહી જાય. અને પછી ભગવાન શંકરે કૃપા કરી એટલે વિશાળ બુદ્ધિ આપી. બુદ્ધિમતામ વરિષ્ઠમ, બુદ્ધિમાં શ્રેષ્ઠ એટલે ગરવો ગણેશ. લાંબુ નાક આપ્યું, હોંઠ નહીં, એ તો આપણે પછી મૂકી દીધું, એમાં ફેરફાર થાય એમ નથી. પણ જેનું મોટામાં મોટું નાક ગણપતિ કરતા કોઈનું મોટી આબરૂ નહીં સાહેબ. તેત્રીસ કોટી દેવનો અધિષ્ઠ દેવતા બન્યો અને મોટા કાન આપ્યા કે ઝીણામાં ઝીણી ઘરના ખૂણામાં બેઠા બેઠા પ્રાર્થના કરો ને. આપણા ભાભલા ગાતા ને કાકા, ઘરના ખૂણામાં સોફાળ ઓટીને ગાતા, ફૂલ રે ચડાવું દેવા, એ ફૂલ નથી ચોખા વાલા મારા, હીરે ફૂલને ભમર લેવટ લાવ્યા, સેવા મારી માની લેજો. એ મારા બાપા બધું તારું છે. એ મોટા કાનવાળો ત્યાં સાંભળી જતો. અને પછી મોટું પેટ આપ્યું કે ઝીણામાં ઝીણી વાત પોતાના કોઠામાં પડી હોય તોય સાહેબ એમ કહેવાય કે એ એ વાતને સાગર પેટો બનાવ્યો, એ વાતને હંઘરી રાખતો અને સમય આવ્યા ઘા કરતો. આ ગરવો ગણે. એની કરતા સંગાવતી સૌરાષ્ટ્રની ભૂમિની મારો દીકરો. એટલે જ્યાં પુરુષની શક્તિ વિરામ પામે ત્યાં સ્ત્રીની શક્તિ શરૂ થાય. આ પહેલી. અને સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય. આપણે ઘરે મહેમાન આવે કે આવો આવો બેહો બેહો, પણ બહેનો એમ કે આવો ભાઈ આવો, શું કરે મારા બેનને બધા મજામાં. આ વિવેક જોઈજો.
આ વાત ઉપર વિશ્વાસ ન આવે તો અખતરો કાલે જ કરજો. કોઈ પુરુષ બીમાર હોય તો બેન એનો ખાટલો રેઢો નહીં મૂકે, એના પતિનો ખાટલો. અને છોડો સાહેબ, જમની પહેલી જીવ પાસા લેવાના દાખલા આ ભારત વર્ષના છે કે હું બેઠી છું ત્યાં સુધી મારા ધણીનો વાળ વાંકો ન કરી શકાય. આ આ સ્ત્રીની તાકાત. એના પતિનો ખાટલો રેઢો નહીં મૂકે. બાકી પુરુષ બીમાર હોય એટલે સ્ત્રી દૂર ન જાય. બાકી બાયુ બીમાર હોય અહીંયા ભાઈઓ કોઈ દી ખાટલે બેઠા? રામ રામ કરો, ઘુઘેશ બેસતા હશે કોઈ દી? એ દવાખાના લીમડાની હેઠે બીડી ટેકાને બેઠા. આપણે કઈ કહેતા કે મારા બા ની બધા બેઠા અંદર, એ ન જાય. અરે આ વાત ઉપર વિશ્વાસ તમે અખતરો કરજો. કોઈ પુરુષ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ સાહેબ, એને એનો વિવેક એટલો હોય અને તમે ખાલી ખબર પૂછો ને એનો જવાબ આપે ને તો દર્દીનું અડધું દર્દ વયું જાય. આપણે કહીએ કાં ભાભી કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું, કાલ કરતા બહુ સારું છે. આમ તો મહિનો થયો અમારે દવાખાના, પણ તમારે જેવા જાય ભાઈ ખબર કાઢવા આવે ને બાપા તો અમારો થાક વયો જાય. થોડું ઘણું પાછું બીજું આવે એ દવાખાને રહેતી ને પછી આપણે કઈ પણ બેન તમે તો પણ ક્યાં જાવ ભાઈ, દેરિયા જેઠિયાને થોડી બળતરા છે. અને જાણે આમ આહુડાનો આખું કેમ કોક હોય મૂકેલો કપાળમાં કવા આહુડાના દડ દડ ચાલુ થઈ જાય, શેડાના તો ગોડાઉન ભર્યા. આ એની કરુણા છે સાહેબ. ઘણું સારું ભગવાનની દયા છે ભાઈ, ગઢાનો રોટલો આડો આવ્યો. આ મોટા મોટી વાત. આમણામ રોટલા ચાલુ રાખજો જેથી કરીને આવનારી પેઢી એમ કહી દે કે અમારા ગઢાનો રોટલો આડો આવ્યો. ઘણું સારું ભાઈ, ઘણું સારું. હા, પંદર દીથા ઘણો ફેર. હમણાં એક જણો રીતસરનો મારી પાસે રોવા મળ્યો. આમાં અમુક તો સારું છે, બાકી અમુક તો પાછા હાવ. હમણાં એક જણો આવ્યો મારી પાસે રીતસરનો રોવા મળ્યો, માયા ભાઈ. અને પુરુષ રોવાય ભૂંડોય બહુ લાગે. પુરુષ બે જ વાર રોતો હોય તો રૂડો લાગે. એકવાર કાળજાના કટકા જેવી દીકરીને બાપ જેથી ગામના પાદરમાં ઊભો ઊભો વળાવતો હોય ને આંખમાં આહુડા જતા હોય ને પાઘડીને સોગે ઊભો ઊભો આહુડા લૂસતો હોય ને એ બાપ રૂડો બહુ લાગે. અને એક રૂડો ક્યારે લાગે કે એના છોકરાએ કાંઈક એવી ભૂલ કરી હોય ને ગામના ઠપકોલીને આવે ત્યારે એમ કે બાપા મારા છોકરા સામું ન જોતા મારી સામું જોજો. ત્યારે એનો વિવેકથી આહુડું બહુ રૂડું લાગે. એને એને બાપા કાંઈ કહેતા નહીં, હું કહી દે.
પણ રીતસરનો મારી પાસે રોવા મળે, મને કે માયાભાઈ ઇલેવન લાઈનના થાંભલે ચડીને ત્રણે તાર પકડી લેવાય પણ લગ્ન ન કરાય માયાભાઈ. અરે મેં કીધું તને યાર આવડે, તારે બાપ દુનિયા ટકોરા કરે ને તને હું ભલે કે એ ભલે દુનિયા ટકોરા કરે, હું કહી દઉં ને બીજા કહેતા નહીં હોય ભાઈ, બાકી તો ભાઈ લગ્ન છે. મને કે માયાભાઈ વીસ વર્ષ છે અમે ઘરે કોઈ દી ધરાઈને જીમ્યો નથી, રાંધતા જ નતા આવડતું ડોહીને રાંધતા, રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો નકશો થઈ જાય સીધે. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર નાખ્યો હોય એવું. અને ભાઈ દાળ તો એવી બનાવે કે જાણે એડિયું પીતા હોવ, એડિયું. કોઈ દી માયાભાઈ અને કઈ કહેવાય તો નહીં જ, હાળા લોટકા ઘરે આવીને કાટલા પકડી જાય માયાભાઈ, ઘરે આવીને કાટલા પકડી. અરે મેં કીધું ગાંડા એવું ન હોય. મને કે હું એવું ન હોય માયાભાઈ. અને હા યાદ આવે પાત્રો બધા, એટલે યાદ અપાવે એવા. મેં કીધું એવું ન હોય ગાંડા, મેં કીધું ધ્યાન રાખો. મને કે ધ્યાન નહીં રાખ્યું હોય માયાભાઈ, ધ્યાન નહીં રાખ્યું હોય. જોવા ગયો ત્યારે કાંઈક હતા, ઘરે આવ્યા ત્યાં કાંઈક નીકળ્યા. માયાભાઈ આ બધું આવું છે માયાભાઈ, ફોર્મ ભરે ત્યારે કાંઈક જુદા હોય ને પાછા. અરે મેં કીધું એવું નથી ભલામણા, તારો વાક હોય. મને કે મારો જ વાક કહેવાય ને, મેં લગ્ન કર્યા એટલે. મેં કીધું એમ નહીં, એ પરણીની દીકરી તારા ઘરમાં આવી ત્યારે તે ડારા ડફારા કર્યા છે કાંઈક. મને કે હા જડીક્યું નખાઈ ગઈ છે થોડીક. મારે વળી એવું કહેવાય છે કે રસોઈ હારી થાવી જોવે. મેં બસ એ બી ગઈ તારી માં. રસોઈ કરવા બે એટલે સીધું એ તારી જડીક્યું જેને યાદ આવે એટલે રસોઈ સારી થશે કેમ એ વિચારમાં વિચારમાં બધું બગડે. હા, ઘરે જઈને વખાણ કરી જા, ગમે એવું શાક હોય, ગમે એવી રોટલી હોય, ગમે એવી દાળ હોય, બે ત્રણ દી વખાણ કરે એટલે એ ઓટોમેટિક પાટે ચડી જાય. જમતા જમતા કહેવાનું વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. મને કે ફેર થાય, મેં સો ટકા થાય. મને કે તો પ્રયોગ કરો, વીસ વર્ષ કાઢે આમ ચાર દી પાછા કાઢી નાખી ભાઈ. નહીં તો મને કે અહીંયા સોમનાથ હું આવ્યો હતો દર્શને નહીં માયાભાઈ, વિષ્ણુના હાહારાને ઘેરે મહેમાન થવા. સમજ્યા? વિષ્ણુના હાહારાને ઘેરે મહેમાન થવું એટલે વિષ્ણુનો હાહારો એટલે આ દરિયો, એની ઘેરે મહેમાન થવું એટલે એમ પડવું. મેં કીધું એવું ન હોય ગાંડા, લહેર કરાય, જા ઘેરે પ્રયોગ કરી. પણ જોજો અમુક કંપની ફોલ્ડ હોય ને એ કારીગરથી રિપેર ન થાય. ગયો ઘેરે જમવા બેઠો અને આમ બટકું ભાંગ્યું, મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક.
વાહ ડાળ, એક વાર બે વાર ને ત્રીજી વાર બોલ્યો આમ, વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. અને એની પત્ની મોં ઉપર શેડો નાખ્યો, વાહ રોટલી, વાહ દાળ, વાહ શાક. લગ્ન છે વીસ વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. આજ મને મજા નહોતી, બાજુવાળી શિવલીએ રાખ્યું છે કે વાહ રોટલી. હવે આ ભોમાલી ફાલા ઊભા થાય તમે શું કરી લો સાહેબ? એમ એમ એ એ સ્ત્રીમાં વિવેક બહુ હોય. એટલે આપણે ત્યાં જઈએ દવાખાને તો તરત કહે કે ઘણું ભગવાનની દયાથી ઘણું સારું ભાઈ, અમારી છોકરાઓની ભગવાને પ્રાર્થના સાંભળીને તમારા ભાઈ જો પાછા ફેર્યા. જેમ દીવામાં દિવેલ આવે અને જેમ તેજ વધે એમ ડૉક્ટરની દવા લાગુ પડી ગઈ. ડૉક્ટર કડક ન હોવા જોઈએ અને અધિકારી નરમ ન હોવા જોઈએ. આપણે તેરિયા સાહેબ હતા, આગળ પીઆઈ બેઠા હતા. કોઈ ફોજદાર હોય, કોઈ પીએસઆઈ હોય, એ એ નરમ ન હોવા જોઈએ. એ ધાર્મિક હોય પણ એ ધાર્મિકતા રખાય, પણ કાંઈ હા નરમ ન કોઈ કોઈ ચોરીમાં પકડાણો હોય એને પછી બેસાડે પોલીસ સ્ટેશનમાં, ચાલો પલોઠી વાળીને આસન નાખો ભાઈને, પલોઠી વાળીને બેસાડો, ગૌર બાપાને બોલાવો, ચાલો વિધિ ચાલુ કરો. એટલે પછી ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજનમ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાય તનો હરિ. આંખે પાણી અડાડી ત્રણ વાર પાણી પી જાઓ અને મનમાં મનમાં વિષ્ણુવે નમઃ વિષ્ણુવે નમઃ વિષ્ણુવે નમઃ બોલી જાઓ. હવે હાથ જોડીને કયો જોઈ કે મેં આ ગુનો કર્યો છે, માની જાઓ જોઈ બેટા. માને આમ એને તો પગના તળિયા ફાડી નાખે. હવે હવે ઘા ન કરતા કહી દો. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. ડોક્ટરનો હાથ છે એ માં જેવો હોવો જોઈએ, આંખ છે એ ગરુડ જેવી હોવી જોઈએ અને કાળજું છે એ સિંહ જેવું હોવું જોઈએ. કોઈ પણ જ્ઞાતિનો ડોક્ટર હોય પણ એનું કાળજું તો સાહેબ હાવજ જેવું હોય, કારણ કે ઓપરેશન કરવા બ્લેડ મારે લોહી ભાળી જાય ને ભખ દઈને પડી જાય તો. નકર આપણે રોડ ઉપર જોયું છે, હગા બાપનું એક્સિડન્ટ હોય, છોકરા એમ કહેતા હોય કે ભાઈ હું લોહી નહીં જોઈએ, તમે સાહેબ મદદ કરો ને, સકરી ખાઈને પડી જાય. આ ડૉક્ટર સકરી ખાઈને પડી જાય, ટાંકા કોણ મારા દાદો લે અને હીવે કોણ? પણ એનું કાળજું હાવજ જેવું હોય, એ એ થડકો ન ખાય. એના આ આ આજે આંગળા છે ને એ માં જેવા હોય, હાથ આવી જાય પકડી લે ખાલી તો દર્દીને વિશ્વાસ બેસી જાય કે આ મને સો ટકા સારું કરશે. આ એનો વિવેક. અમારે એક ડૉક્ટર છે સાહેબ, ગગલાવીને રૂપિયા લઈ લે, બોલો, કોઈ દવા ન આપે હો સાહેબ, ગગલાવીને રૂપિયા લે. જ્યાં કે હું થાય, હું થાય, એ કે સાહેબ બસમાં બેહું ને તો ચક્કર આવે છે, ટેમ્પાન ભરી ગયા, રિક્ષા ઉઠળી ગઈ, ભાઈ કદી બસમાં બેઠો, લાઈવ દોઢસો નીકળ. લે ગગલાવીને રૂપિયા લઈ લે કે દવા ન આપે. બીજો આવે હું થાય, હા થોડે આવો, એ કે સાહેબ ઘઉં વાળું ખાવ એટલે પેટમાં દુખે. મરી ગયો બાજરો, બાલ કરે ઘઉં વડ્યું છો, લાઈવ દોઢસો નીકળ. એક જણો રોજ આ ચિત્ર જોવે કે ડોક્ટર કમાલ છે. વાડીએ પાણી વાળતો હતો અને ડોક્ટર મગજમાં સીડ્યો. પાવડાનો હાથો બાવળનો બઠ્ઠો નાખેલો, એ છૂટો કર્યો પાવડો ને એકલો હાથો લીધો ખંભે અને આવ્યા ડોક્ટર પાસે. નમસ્તે ડોક્ટર સાહેબ. નમસ્તે, શું થાય? એ કે સાહેબ ત્રણ ચાર દી થાય એમ થાય બે ત્રણ કોકને નાખો, નાખવા દોવે બે ત્રણ હું ચાર નાખવા દોવે, લાવ દોઢસો દોઢસો મૂકીને ડોક્ટરને ચાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. પછી ડોક્ટર ચાર દી પછી ભાનમાં આવ્યા, એટલું કીધું કે વિજ્ઞાન ગાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. એમ સાહેબ આનો આનો વિવેક, સ્ત્રીનો વિવેક ભગવાન કૃષ્ણએ કીધું છે. વિવેક એટલે વિવેક. તમે પૂછો કેમ છે મારા ભાઈને, કે બહુ સારું, અમે બે દી પછી તમને રજા આપી દે, કાલ તો અમે ઘરે વ્યા જાહું. ખૂબ ભગવાનની દયા, બપોરે તો ઘણું ખાધું, કાલ રજા આપી દે, દર્દી અડધો હારો થઈ જાય. આ જગ્યાએ કોઈ બેન બીમાર હોય ને તમે ખબર કાઢવા જાજો, બેન બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ, આપણે કહીએ કાં ભાઈ કેમ છે મારા ભાભીને, કે હવે ન ઊભી થાય, પૂરું થઈ ગયું. હા કાલ તો વાતું કરતી હતી, હવે તો વાતુમાં લઈ ગઈ, અને તમે બહાર રખડતા હોય અમારે જેવા ધ્યાનમાં રાખજો, લે હજી જીવે તારીમાં. કહેવાનો અર્થ કે જેની ઉપર કૃપા થાય, આજ ધામેલિયા પરિવાર ઉપર કૃપા થઈ છે, લખી પરિવાર ઉપર આજે કૃપા થઈ છે, એટલે મને આ પંક્તિ બહુ ગમે કે રામ કૃપા એને રોજ દિવાળી, બાપ આવા રંગ ના ટાણા રે. સોમનાથ આવીને આવું કાર્ય કરવાના વિચાર આવે એવા પરિવાર કેટલા, એવા પ્રથમ પરિવાર છે સાહેબ કે જેણે સોનાનું થાળું અહીંયા અર્પણ કર્યું હોય. હે, અને આવા હારા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. પણ અમારો અલગારી કે હે જીયાળ હું થઈને એને આળખ્યું ખોવું રે, મોજ મારે હું મોજ મારે હું. ક્યા બાત, ક્યા બાત યો.
પણ અગમ ગોચર અલખણીની ખોજ મારે રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે રે, ધીરે ધીરે મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે. એવો.